નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નકશા આલેખન ભાગ ચારમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આ ભાગની અંદર આપણે નકશા આલેખન પ્રવૃત્તિઓ સાથે કરવાના છીએ, જેમાં પહેલી પ્રવૃત્તિ છે મોટું બનાવો અને નાનું બનાવો. એટલે કે આપણને અહીં એક ચિત્ર આપેલું છે જે એક સેન્ટીમીટર માપવાળા ચોરસની જાળી છે, જેમાં ત્રણ ચિત્રો દોરેલા છે. એક દીવો બનાવેલો છે, એક પાંદડું અને એક ગાડી દોરીને આપેલી છે. આ જ ચિત્રને બાળમિત્રો આપણે બે સેન્ટીમીટર તથા અડધા સેન્ટીમીટરના માપવાળી ચોરસ જાળી પર દોરવાના છે, બરાબર? તો સર્વપ્રથમ આપણે અડધા સેન્ટીમીટરવાળી જે જાળી બનાવીને આપેલી છે તેની અંદર દોરવાનો પ્રયત્ન કરીએ તો અહીં આપણને એક દીવો બનાવીને આપેલો છે, બરાબર? તો અહીં જ્યારે આપણે પાંદડું દોરવું તો જમણી બાજુથી આ એક ચોરસને બાકી રાખીને ત્યાર પછી જો પાંદડું દોરીશું તો તે આવો આકાર બની જશે. ત્યાર પછી નીચેની જે ત્રણ ચોરસની લાઈન બનાવેલી છે તેની અંદર કાર દોરવાનો પ્રયત્ન કરીએ તો તે કંઈક આવો બની જશે, બરાબર? આવી રીતે અડધા સેન્ટીમીટરની જાળીની અંદર આ ચિત્રો દોરાઈ જશે. આવી જ રીતે આપણે બે સેન્ટીમીટરવાળી જાળીની અંદર પણ દોરવાનો પ્રયત્ન કરીએ તો તે ચિત્રો પણ કંઈક આવી રીતે બની જશે. હવે આપણને પ્રશ્ન એવો પૂછ્યો છે કે જો ચોરસની બાજુનું માપ બમણું કરવામાં આવે તો શું તેનું ક્ષેત્રફળ પણ બમણું થઈ જશે? તો બાળમિત્રો, ક્ષેત્રફળ કેવી રીતે શોધાય તે આપણે જાણી લઈએ. તો ચોરસનું ક્ષેત્રફળ શોધવા માટે તેનું સૂત્ર આપણને ખબર હોવી જરૂરી છે. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. અહીં ચોરસની બાજુનું માપ જો એક સેન્ટીમીટર હોય તો તેમાં લંબાઈ પણ એક સેન્ટીમીટર અને પહોળાઈ પણ એક સેન્ટીમીટર થશે, તો કુલ તેનું ક્ષેત્રફળ એક સેન્ટીમીટર વર્ગ થશે, બરાબર? અને જો તેની બાજુનું માપ બમણું કરી દેવામાં આવે, એટલે કે બે સેન્ટીમીટર વાળું ચોરસ બનાવી દેવામાં આવે, તો તેની લંબાઈનું માપ બે સેન્ટીમીટર થશે અને પહોળાઈનું માપ પણ બે સેન્ટીમીટર થશે, તો તેનું ક્ષેત્રફળ ચાર સેન્ટીમીટર વર્ગ થશે, બરાબર? તો અહીં એક સેન્ટીમીટરવાળા ચોરસનું ક્ષેત્રફળ એક સેન્ટીમીટર વર્ગ થાય છે, જ્યારે બે સેન્ટીમીટરવાળા ચોરસનું ક્ષેત્રફળ ચાર સેન્ટીમીટર વર્ગ થાય છે. તો અહીં ચાર ગણું માપ વધી જાય છે. આપણે લખી શકીએ કે ચોરસની બાજુનું માપ બમણું કરી દેવાથી તેનું ક્ષેત્રફળ ચાર ગણું વધી જાય છે. ત્યાર પછીની પ્રવૃત્તિમાં પરેડના રસ્તા એટલે કે નકશા ત્રણમાંથી લીધેલો એક ભાગ છે. શું તમે આ નકશાના ભાગને ઓળખી શકો છો? હા બાળમિત્રો, નકશાની અંદર જોઈએ તો આ જે ભાગ બનાવેલો છે તે ભાગ અહીં લીધેલો છે. તો અહીં હવે આ ભાગને તમારે બે સેન્ટીમીટરની જાળી પર મોટો કરવાનો પ્રયત્ન કરવાનો છે. માપપટ્ટીની મદદથી તમે તે દોરશો એટલે ખૂબ જ સુંદર રીતે દોરાઈ જશે. યાદ એ રાખવાનું છે બાળમિત્રો કે નકશાના આકારમાં કોઈ પણ જાતનો ફેરફાર થવો ના જોઈએ, એટલે કે જે ચોરસની અંદર જે લાઈન દોરેલી છે તે જ પ્રમાણે અહીં દોરાઈ જવું જોઈએ. જ્યારે તમારો નકશો પૂરો થશે તો તે કંઈક આવો દેખાશે, બરાબર બાળમિત્રો?
હવે ત્યાર પછીનો પ્રશ્ન આપણને એ પૂછ્યો છે કે જો પરેડના રસ્તાને આપણે નકશામાં નાનો બનાવીએ અને ઇન્ડિયા ગેટ તથા વિજય ચોક વચ્ચેનું અંતર બે સેન્ટીમીટર બનાવીએ તો પ્રમાણ માપ શું થશે? તો અહીં નકશાની અંદર આપણને જે પ્રમાણ માપ આપેલું છે તે બે સેન્ટીમીટર બરાબર એક કિલોમીટર આપેલું છે. હવે આપણને બાળમિત્રો એ તો ખબર છે કે વિજય ચોકથી ઇન્ડિયા ગેટ વચ્ચેનું અંતર બે કિલોમીટર છે, બરાબર? એટલે અહીં આપણને જે પ્રમાણ માપ આપેલું છે તે છે બે સેન્ટીમીટર બરાબર એક કિલોમીટર. જ્યારે બે કિલોમીટર થવા માટે અહીં ચાર સેન્ટીમીટર બરાબર બે કિલોમીટર થશે, બરાબર? હવે આપણને એમ કહેલું છે કે ઇન્ડિયા ગેટ અને વિજય ચોક વચ્ચેનું અંતર બે સેન્ટીમીટર કરવાનું છે, એટલે કે નકશો થોડોક નાનો બનાવવાનો છે, પણ જમીન ઉપર તો તે બે કિલોમીટર જ રહેશે, તેમાં તો કોઈ ફેરફાર નહીં થાય, બરાબર? એટલે બે સેન્ટીમીટર બરાબર બે કિલોમીટર થશે. તો અહીં આપણને જે પ્રમાણમાં પૂછ્યા છે તેમાંથી જો એક સેન્ટીમીટર લેવામાં આવે તો તે એક કિલોમીટર જેટલું થશે, ખરું ને બાળમિત્રો? તો અહીં આપણો જવાબ થશે નકશા પર એક સેન્ટીમીટર બરાબર જમીન પર એક કિલોમીટર. આ વિકલ્પ આપણો સાચો થશે. ચાલો ત્યાર પછી હવે ત્યાં બેઠેલા બાળકો શું વાતો કરી રહ્યા છે તો એ જોઈએ. ત્યાં બેઠેલા વિદ્યાર્થીઓ જુદા જુદા રાજ્યમાંથી આવેલા નર્તકોના નૃત્ય જોવે છે. તેમાંથી એક વિદ્યાર્થી કહે છે કે કર્ણાટકથી આવેલા નર્તકો સૌથી શ્રેષ્ઠ હતા. તેને કર્ણાટકથી જે આવેલા હતા તેમનું નૃત્ય ખૂબ જ ગમ્યું. તો બીજી એક વિદ્યાર્થીની કહે છે કે આ તમામ લોકોને દિલ્હી સુધી પહોંચવા માટે લાંબી મુસાફરી કરવી પડતી હશે. હવે આ વસ્તુ તો આપણને બાળકો ત્યારે જ ખબર પડે કે જ્યારે આપણે ભારતનો નકશો જોઈએ. તો ભારતના નકશામાં જોઈએ તો કર્ણાટકથી દિલ્હી પહોંચવા માટે ખૂબ જ લાંબી મુસાફરી કરવી પડે છે. ત્યાર પછી આ વિદ્યાર્થી કહે છે કે મને ત્રિપુરાનું નૃત્ય ખૂબ જ ગમ્યું. ત્રિપુરા અને સિક્કિમ દિલ્હીથી દૂર છે, જ્યારે હરિયાણા અને ઉત્તરાખંડ દિલ્હીથી નજીક છે. તો આ જ વસ્તુ આપણે જો નકશા ઉપર જોઈએ તો ત્રિપુરા અને સિક્કિમ દિલ્હીથી ખૂબ જ દૂર થાય છે, જ્યારે ઉત્તરાખંડ અને હરિયાણા દિલ્હીથી ખૂબ જ નજીક થાય છે. બરાબર બાળમિત્રો? હવે ભારતના નકશા ઉપરથી તમને કેટલાક પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, જેમાં પહેલો પ્રશ્ન છે કે કર્ણાટકની ટીમ બેંગલુરુથી નીકળીને ઉત્તર દિશા તરફ મુસાફરી કરે છે. દિલ્હી સુધી પહોંચવા માટે તેઓને કયા કયા રાજ્યો પસાર કરવા પડશે? આના માટે સર્વપ્રથમ આપણે નકશાને બરાબર સમજવો પડશે. તો નકશાની અંદર અહીં ઉત્તર દિશા, જમણી બાજુ પૂર્વ દિશા, નીચે દક્ષિણ દિશા અને ડાબી બાજુ પશ્ચિમ દિશા આપેલી છે.
અહીં નકશામાં જો આપણે મધ્યપ્રદેશમાં ઊભા હોઈએ તો જો ઉપર તરફ જવાનું થાય તો તેને ઉત્તર દિશા કહીશું. જમણી બાજુ જો જવાનું થાય તો તે પૂર્વ દિશા કહેવાય, જ્યારે ડાબી તરફ જવાનું થાય તો તે પશ્ચિમ દિશા કહેવાશે અને ભોપાલથી યાની કે મધ્યપ્રદેશથી નીચે તરફ જો જવાનું થાય તો તે દક્ષિણ દિશા થશે. તો આવા જ કંઈક પ્રશ્નો આપણને પૂછેલા છે, જેમાં કર્ણાટકથી દિલ્હી તરફ જવા માટે કઈ દિશા તરફ જવું પડશે? એકદમ સાચું બાળ મિત્રો, ઉત્તર દિશા તરફ જવું પડશે. અને તેઓને કયા કયા રાજ્યો પસાર કરવા પડશે? આંધ્રપ્રદેશ, તેલંગાણા, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને હરિયાણા. બરાબર? આપણો જવાબ થશે કર્ણાટકની ટીમને આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને હરિયાણા પસાર કરવા પડશે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે જમ્મુ અને કાશ્મીર દિલ્હીની ઉત્તર દિશા તરફ છે, બરાબર? આથી ત્યાંથી આવનારી ટીમને દિલ્હી પહોંચવા દક્ષિણ દિશા તરફ મુસાફરી કરવી પડશે. હવે પહેલા પ્રશ્નની અંદર કર્ણાટકની ટીમને ઉત્તર તરફ જવાનું હતું, જ્યારે જમ્મુ અને કાશ્મીરથી દિલ્હી તરફ આવવું હોય તો તેઓને દક્ષિણ દિશા તરફ આવવું પડશે, બરાબર? અને તેઓને કયા કયા રાજ્યો પસાર કરવા પડશે તે જોઈ લઈએ. તો અહીં જમ્મુ કાશ્મીરથી દિલ્હી તરફ આવવા માટે દક્ષિણ તરફ આવવું પડશે અને તેઓને હિમાચલ પ્રદેશ, પંજાબ અને હરિયાણા આ ત્રણ રાજ્યો પસાર કરવા પડશે, બરાબર? તો આપણો જવાબ થશે હિમાચલ પ્રદેશ, પંજાબ અને હરિયાણા પસાર કરવા પડશે. ત્રીજો પ્રશ્ન છે કે નોનુ ગુજરાતમાં રહે છે, નોનુનો મિત્ર જાવેદ પશ્ચિમ બંગાળમાં રહે છે. હવે નોનુ જો તેના મિત્ર પાસે જવા ઈચ્છે તો તેણે કઈ દિશામાં મુસાફરી કરવી પડશે? નોનુ ગુજરાતમાં રહે છે અને એનો મિત્ર પશ્ચિમ બંગાળમાં રહે છે, તો તેણે પૂર્વ દિશા તરફ મુસાફરી કરવી પડશે. તો આપણો જવાબ થશે પૂર્વ દિશા તરફ. ત્યાર પછીનો પ્રશ્ન છે કે જમ્મુ અને કાશ્મીરની ઉત્તરે કોઈ રાજ્ય આવેલું છે? તો અહીં જમ્મુ અને કાશ્મીર ઉત્તર દિશામાં સૌથી છેલ્લું રાજ્ય છે, બરાબર ને બાળમિત્રો? તો તેની પછી ભારતની અંદર કોઈ જ રાજ્ય આવતું નથી. જમ્મુ અને કાશ્મીરની ઉત્તરે કોઈ રાજ્ય આવેલું નથી. ત્યાર પછીનો પ્રશ્ન પૂછ્યો છે કે ગુજરાતની પશ્ચિમે કયું રાજ્ય આવેલું છે? તો ગુજરાતની પશ્ચિમ બાજુ પણ કોઈ જ રાજ્ય આવેલું નથી, કારણ કે ત્યાંથી તો અરબ સાગર શરૂ થઈ જાય છે. તો અહીં આપણો જવાબ થશે કે કોઈ રાજ્ય આવતું નથી. ચાલો ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ કે નકશા પર એક સેન્ટીમીટર બરાબર જમીન પર બસો કિલોમીટર આ સ્કેલનો ઉપયોગ કરીને હવે નીચેના જવાબ આપણે ગોતવાના છે. તો દિલ્હી જયપુરથી લગભગ કેટલું દૂર થશે? હવે બાળ મિત્રો, માપપટ્ટીની મદદથી આપણે માપીને આસાનીથી ગોતી લઈશું. તો અહીં જયપુરથી દિલ્હી તરફની આપણે એક રેખા બનાવેલી છે અને તેને માપપટ્ટીની મદદથી જો માપીશું તો તે અઢી સેન્ટીમીટર જેટલું માપ આવે છે.
બરાબર? તો અહીં એક સેન્ટીમીટર બરાબર જો બસો કિલોમીટર હોય તો અઢી સેન્ટીમીટર બરાબર પાંચસો કિલોમીટર થશે. તો અહીં પાંચસો કિલોમીટર જે ઓપ્શન આપેલું છે તે સાચો જવાબ થશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, અંદાજ લગાવો કે જયપુર ભોપાલથી કેટલું દૂર છે? તો નકશાની અંદર બાળમિત્રો જોઈએ તો જયપુરથી ભોપાલ તરફની આપણે એક રેખા બનાવીએ અને માપપટ્ટીની મદદથી જો માપીએ તો તે ત્રણ સેન્ટીમીટર જેટલું થાય છે. તો નકશા પર તે ત્રણ સેન્ટીમીટર થાય છે. અહીં જે આપણને પ્રમાણ માપ આપ્યું છે એક સેન્ટીમીટર બરાબર જમીન પર બસો કિલોમીટર હોય તો ત્રણ સેન્ટીમીટરનું માપ આપણને મળતું હોય તો તે જમીન ઉપર છસો કિલોમીટર થશે. બરાબર? ત્યાર પછીનો પ્રશ્ન છે, નકશો જુઓ અને કહો કે કયું રાજ્ય અન્ય ચાર રાજ્યોથી ઘેરાયેલું છે? તો નકશાની અંદર હરિયાણા છે તે પંજાબ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને જયપુર આ ચાર રાજ્યોથી ઘેરાયેલું છે. તો આપણો જવાબ થશે હરિયાણા. બરાબર? ત્યાર પછી જે પ્રશ્ન પૂછ્યો છે કે કયા રાજ્યનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? જો તેનું નામ નકશામાં ન હોય તો તમારા શિક્ષક કે માતા પિતાને પૂછી જુઓ. હવે ક્ષેત્રફળ કેવી રીતે ગોતવું બાળ મિત્રો તે આપણે કેટલા ચોરસ એ પ્રકરણની અંદર શીખી ચૂક્યા છીએ. અહીં તમને એક તો મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્ર આ ત્રણ મોટા મોટા રાજ્યો દેખાતા હશે. તો અહીં કયા રાજ્યમાં વધારે ચોરસ બનેલા છે તે જોઈ લઈએ. તો મધ્યપ્રદેશની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ ચોરસ બને છે, જ્યારે મહારાષ્ટ્રની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ તેમાં પણ છ બને છે, જ્યારે રાજસ્થાનની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને અહીંયા આ સાત. બરોબર? તો જો આવી રીતે જોઈએ તો રાજસ્થાન છે એ ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય બનશે. તો આપણો જવાબ થશે રાજસ્થાન. બરાબર? ત્યાર પછી પ્રશ્ન પૂછ્યો છે કે કયા રાજ્યનું ક્ષેત્રફળ સિક્કિમના ક્ષેત્રફળ કરતાં આઠ ગણું છે? તો અહીં ઉત્તર પ્રદેશ, ત્રિપુરા, મહારાષ્ટ્ર અને હિમાચલ પ્રદેશ આ ચાર વિકલ્પ આપેલા છે. અહીં સિક્કિમ આપેલું છે તો સિક્કિમ તો ખૂબ જ નાનું છે. ત્યાર પછી ત્રિપુરા જોઈએ તો ત્રિપુરા પણ સિક્કિમ કરતાં થોડુંક જ મોટું છે, એટલે તે પણ એનાથી આઠ ગણું તો મોટું ના જ કહેવાય. બરાબર? ત્યાર પછી મહારાષ્ટ્રની વાત કરીએ તો મહારાષ્ટ્ર છે તે સિક્કિમ કરતાં તો ખૂબ જ મોટું છે, એટલે કે આઠ ગણા કરતાં પણ વધારે મોટું દેખાય છે. તો હવે આપણી પાસે એક બાકી રહ્યું હિમાચલ પ્રદેશ. તો સિક્કિમ જેટલો જે ભાગ છે તે આઠ ટુકડા અહીંયા મૂકી દેવામાં આવે તો તે હિમાચલ પ્રદેશ જેટલા બની જશે. તો અહીં આપણો જવાબ થશે કે હિમાચલ પ્રદેશ છે તે સિક્કિમના ક્ષેત્રફળ કરતાં આઠ ગણું વધારે છે.
બરાબર? ત્યાર પછી આપણને પૂછ્યું છે કે રાજસ્થાનનું ક્ષેત્રફળ એ પંજાબ રાજ્યના ક્ષેત્રફળ કરતાં લગભગ કેટલા ગણું વધુ છે? તો અહીં નકશાની અંદર બાળમિત્રો જોવામાં આવે તો પંજાબ છે એ લગભગ એક ચોરસ જેટલું ગણી શકાય કે આ ચોરસની અંદર પંજાબ આટલું આવે છે અને આ ભાગને જો અહીં જોડી દેવામાં આવે તો તે લગભગ એક ચોરસ જેટલું થશે. તો રાજસ્થાનની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, કુલ સાત ચોરસ જેવું બની જાય છે. તેથી આપણે કહી શકીએ કે રાજસ્થાનનું ક્ષેત્રફળ એ પંજાબ રાજ્યના ક્ષેત્રફળ કરતાં સાત ગણું વધારે છે. અહીં સુધીની પ્રવૃત્તિઓ તમને ખૂબ જ સુંદર રીતે સમજાઈ ગઈ હશે, ખરું ને બાળમિત્રો? તો ચાલો મળીએ ત્યાર પછીના વિડીયોમાં. Thank you.